બેન, શું આપું?
ભાઈ, મને 500 ગ્રામ ચણાનો લોટ, 2 દૂધની થેલી અને 1 કિલો મગ આપી દો ને.
આપો.
અને હા ભાઈ, મને છે ને દૂધ તાજું આપજો. આ 2 દિવસ પહેલા આપ્યું હતું ને તો ગરમ કર્યું તો ફાટી ગયું. ફટાફટ આપી દો. ચલો હવે. મમ્મી, તમે?
હા, હું. તે આટલી મોટી બનાવટ કરી મારી સાથે. તું મૂંગી નથી એમ છતાંય મૂંગા હોવાનું નાટક કર્યું તે મારી સાથે. આ બધાની સામે મારે અહીંયા ભવડા નથી કરવા. ચાલ, ઘરે પહોંચીને પછી જ વાત કરશું. ચાલ.
મમ્મી,
સાલી નાલાયક, કમજોર, મારી સાથે તું ખોટું બોલી, મૂંગા હોવાનું નાટક કર્યું નહીં તે મારી સાથે?
મમ્મી, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. મારે તમારી સાથે આવું નાટક ના કરવું જોઈએ, પણ મારા પપ્પાએ રૂપિયાની લાલચમાં આવી જઈને મને આવું નાટક કરવા માટે મજબૂર કરી દીધી.
નાલાયક, સાલી કમજાત, તારો અને તારા બાપનો અમારી પ્રોપર્ટી હડપવાનો પ્રોગ્રામ હતો એમ જ ને?
મમ્મી, મારો કોઈ ઈરાદો આવો નહોતો, પણ તમારું આ સુખી અને સંપન્ન ઘર જોઈને મારા પપ્પાએ મને આ મૂંગી બનવાનું નાટક કરવા કહી.
તને શું લાગ્યું, તું આ બધા નાટક કરીશ અને મને એની ખબર નહીં પડે? અરે, પાપ કોઈ દિવસ ઢાંક્યું ઢકાતું નથી અને આજે તારું પાપ છતું પડી ગયું છે. અને સાંભળ, આની સજા તો તારે ભોગવવી જ પડશે.
મમ્મી, મમ્મી, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ.
તે નાની મોટી ભૂલ કરી હોત ને તો એકવાર હું તને માફ પણ કરી દેત, પણ નહીં, તે તો અમારા બધાની લાગણી સાથે બનાવટ કરી છે. અરે, તે અને તારા બાપે અમને છેતર્યા છે અને આની માફી હું તને ક્યારેય નહીં આપું.
મમ્મી, મમ્મી પ્લીઝ મમ્મી, માફ કરી દો ને. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મારા બાપે આ રૂપિયાની લાલચમાં આવી જઈને મારા માટે આ સુખનું ઘર જોઈને એણે મને મજબૂર કરી દીધી હતી.
નહીં પાયલ, નહીં. મારી સાથે જે દગો રમે છે ને એને હું ક્યારેય માફ નથી કરતી. આ ઘરમાં તે જે મૂંગા હોવાનું નાટક કર્યું છે ને, તો હવે કાન ખોલીને મારી વાત સાંભળી લે. તને મૂંગી હું બનાવીશ. તને મૂંગાનું નાટક કરવાનો બહુ શોખ છે ને, તું જો આજે હું તને સાચામાં જ મૂંગી બનાવી દઉં છું.
મમ્મી, મમ્મી, નહીં નહીં મમ્મી, મમ્મી નહીં, મમ્મી નહીં, મમ્મી તમે રહેવા દો.
હાથ છોડ મારો, છોડ મારો હાથ. જીભ, જીભ બહાર કાઢ, જીભ બહાર કાઢ તારી.
પાયલ, તું આરામ કર, હું હમણાં જ આવું છું. મમ્મી, પાયલ સાથે આવું કેવી રીતે કર્યું? અરે આવું તે કાંઈ કરાતું હશે? હું તો કહું છું કે કોઈની જીભ કેવી રીતે કાપી શકાય?
એણે મારી સાથે મૂંગા હોવાનું નાટક કર્યું એ તને નથી દેખાતું? મૂંગી ન હોવા છતાં મૂંગી બનીને રહી નહીં.
રાધા, એ ગમે તેમ હોય, દેવાંગની વાત ખરી છે. આ જીભ કાપીને તે સારું નથી કર્યું.
સાચી વાત છે પપ્પાની. પાયલ તો માત્ર જૂઠું જ બોલી હતી, એણે કઈ મોટો અપરાધ નહોતો કર્યો, તેને આવડી મોટી સજા આપી દીધી.
જો ભાઈ, મેં પહેલા જ શરત મૂકી હતી કે મારે આ ઘર માટે મૂંગી વહુ જોઈએ છે. આ બોલતી હતી એટલે મારે એને મૂંગી કરવી જરૂરી હતી. અને હા, મારે મૂંગી વહુ જોતી હતી, સમજો? બોલતી નહીં.
રાધા, આ તારી ખોટી જીદ હતી. આ વહુ બોલી શકતી હતી તો એમાં તારે વાંધો શું હતો?
વાંધો હતો મને, કારણ કે આપણે દેવાંગની પહેલી વહુ લઈને આવ્યા હતા, એનો હાથ એકનો જીબડો હતો, ફટાફટ મારી સામે બોલતી હતી. એટલે જ મેં નક્કી કર્યું હતું કે આ ઘરમાં વહુ આવશે ને તો મૂંગી જ આવશે.
તો શું કોઈની જીભ કાપી નખાય? આ તો નરાધમ કૃત્ય કર્યું કહેવાય.
મેં જે કર્યું છે ને એ બિલકુલ બરાબર કર્યું છે. હા, તારા સસરાએ અને તારી બાયડીએ હા ઘરની સાહેબી ભોગવવા માટે આટલું મોટું નાટક કર્યું ઈ તને નથી દેખાતું? અને બાયડી વાડીનો થયા વગરનો આમ છાનો માનો હાલતી પકડ જા. આવી ગયો મોટો બાયડીનો પક્ષ લેવા વાળો.
રડીશ નહીં બેટા, આ બધું હું થઈ ગયું? આ તારી હાહુએ તારી જીભ હાચન કાપી નાખી, તારી દીકરી તને મૂંગી બનાવી દીધી. બેટા, આ બધી ભૂલ મારી જ છે. આ હારા મોટા ઘરમાં તને પરણાવવા માટે આ મેં તને જે મૂંગી બનવાનું નાટક કરવાનું કીધું ને, એ જ મારો બધો વાંક છે. મેં હાથે કરીને તને આ દુઃખના દરિયામાં ધકેલી દીધી છે. છાની રહી જા બેટા. આ તારી કપાતર હાહુ ક્યાં છે? મારે એની હારે વાત કરવી છે. એની આટલી હિંમત કે મારી દીકરીની જીભ કાપી નાખી? નહીં બેટા નહીં, આજે એ નરાધમને હું કોઈ શરમ નહીં ભરું. એની આટલી હિંમત? ના બેટા, તું ગભરાઈશ નહીં, તારો બાપ હજી જીવતો છે. આજે તો એ નરાધમને હું કોઈ શરમ નહીં ભરું.
પધાર્યા એમ ને તમે ઘરમાં? બસ આ ઘરમાં તમારી એકની તો કમી હતી. આવો આવો, શું કેવા આવ્યા છો?
રાધાબેન, હું તમને અહીંયા એ પૂછવા આવ્યો છું કે મારી દીકરીનો એવો તો હું વાંક હતો કે તમે એની જીભ કાપી નાખી?
વાક હતો, તમારી દીકરીનો વાક હતો. એ બોલતી હોવા છતાં એણે મૂંગા હોવાનું નાટક કર્યું અને એણે મારી સાથે બનાવટ કરી.
રાધાબેન, હું માનું છું કે મારી દીકરીએ તમારી હારે મૂંગા હોવાનું નાટક કર્યું, પણ એની આવડી મોટી સજા હોય કે તમે એની જીભ કાપી નાખી?
ઉપકાર માનો કે મેં એની ખાલી જીભ કાપી નાખી, બાકી ગુસ્સો તો આની ઉપર મને એટલો આવતો હતો ને કે એનું ગળું દાબી નાખત.
રાધાબેન, મારી દીકરીને હાથ અડાડ્યા પહેલા વિચાર કરજો, એનો બાપ હજી જીવતો બેઠો છે.
એટલે તમે કરી શું લેશો, જરા કહેશો મને?
રાધાબેન, મારી દીકરીને જો હવે આંગળી અડાડી છે ને તો તમને ધોળા દિવસે તારા દેખાડી દઈશ. હું માનું છું કે તમારા કરતા હું પૈસે ટકે નાનો માણસ છું, પણ તમારી જેવા માથા ફરેલને જવાબ દેવાની તેવડ છે મારામાં.
એક મિનિટ, મારા જ ઘરમાં ઊભા રહીને તમે મને આવી રીતે ધમકાવો છો કેમ? ધારું ને તો બે બાપ દીકરીને છેતરપિંડીના કેસમાં જેલ ભેગા કરી દઉં એમ છું.
હા હા, હું તમને ધમકી જ આપું છું. ફરી વખત જો મારી દીકરીના આંખમાં આંસુડા આવ્યા છે ને તો હું ભૂલી જઈશ કે તમે મારા વેવાણ છો.
બસ બસ, આ ધાક ધમકી તમે જ્યાં આપતા હોય ને ત્યાં જઈને આપજો. બાકી આ રાધા એ ઘાટ ઘાટના પાણી ગાળી ગાળીને પીતા છે.
પાણી તો મને ભલભલાના ઉતારતા આવડે છે બેન. દીકરી દીધી છે ને એટલે લાસાર થઈ ગયો છું. નહીં બેટા નહીં, તને આવી હાલતમાં મૂકીને અહીંથી જતા મારો જીવ નથી હાલતો. મારું મન તો કહે છે કે તને હું અહીં મારી ભેગી લઈ જાઉં. હાલ બેટા.